તું તો અંતરની વાત જાણે છે આઈ, તને કાંઈ કહેવું પડે નહીં કાંઈ.
હેલો મિત્રો, તો આજે આપણી સફર જઈ રહી છે ગળધરા ખોડિયાર માતાજીના મંદિર તરફ, જ્યાં ખોડિયાર ડેમ પણ આવેલો છે. આ સ્થળ અમરેલીથી માત્ર ચાલીસ કિલોમીટરના અંતરે આવેલું છે. આ સ્થળ ખૂબ જ સુંદર અને જોવાલાયક સ્થળ છે. તો વિડીયોના એન્ડ સુધી મારી સાથે બન્યા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો અને જો આપ ચેનલ પર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ.
A few moments later.
આ ટ્રેન વેરાવળ સોમનાથ તરફ જઈ રહી છે. આપણે અત્યારે ચલાળા પહોંચવા આવ્યા છીએ અને ટ્રેન આપણી સાથે સાથે ચાલી રહી છે, પણ આપણે ટ્રેનને પાછળ છોડીને આપણે આગળ નીકળી ગયા અને ટ્રેન પાછળ રહી ગઈ, જેથી આપણને ફાટકે ટ્રેન નડી. પછી આપણે ટ્રેનને બાય બાય કીધું અને ટ્રેન વહી ગઈ આપણને બાય બાય કહીને, અને પછી આપણે ત્યાંથી આગળ વધી ગયા. અને પછી તો ફૂલ સ્પીડે, એકદમ ફૂલ ઝડપે, સુપર સ્પીડ આપણે ધારી ખોડિયાર પહોંચવા માટે નીકળી ગયા. માત્ર એક કલાકનો રસ્તો હતો. તો આપણે હવે ગળધરા ખોડિયાર માતાજીના મંદિરે જવા માટે જે રસ્તો છે તે આપણે પહોંચી ગયા છીએ. અહીંથી હવે મંદિર માત્ર ત્રણથી ચાર કિલોમીટરના અંતરે જ છે અને આપણે હવે ખૂબ જ નજીક પહોંચી ગયા છીએ. આ જે ટર્ન પડે છે ત્યાંથી ગળધરા ખોડિયાર માતાજીનું મંદિર અને આંબરડી સફારી પાર્ક બંને આવે છે. આ જે તમને જાળી દેખાય છે ત્યાંથી આંબરડી સફારી પાર્ક ચાલુ થઈ ગયું છે. આ છે સફારી પાર્ક, જેને તમે બહારથી જોઈ શકો છો. આ આંબરડી સફારી પાર્કનો મુખ્ય ગેટ છે, જે આપણે અત્યારે બિલકુલ જવાના નથી.
क्यों, क्या हुई?
ऐसे ही सेक्सी लग रहा था।
સફારી પાર્કને બાય બાય કહીને આપણે ત્યાંથી આગળ વધ્યા અને હવે આપણે ગળધરા ખોડિયાર માતાજીના મંદિર તરફ જશું. આ જે સામે ગેટ દેખાય ત્યાંથી ખોડિયાર ડેમ શરૂ થશે. આ જે તમને સામે દેખાય ત્યાં ગળધરા ખોડિયાર માતાજીનું મંદિર છે અને આપણે અત્યારે ખોડિયાર ડેમ ઉપરથી જ પસાર થઈ રહ્યા છીએ. એમાં આપણે એક બાજુ પાણી ભરેલું છે અને બીજી બાજુ ખોડિયાર મંદિર આવેલું છે.
આજે અત્યારે તમને ડેમ પર જે વર્ક ચાલી રહ્યું છે, જે દેખાય છે, તે અત્યારે ડેમના દરવાજાની મરામત ચાલી રહી છે. ડેમનું રિપેરિંગ વર્ક ચાલે છે. હા, આ સરસ મજાનો નજારો જોતા જોતા આપણે ત્યાંથી આગળ વધી ગયા અને આખો ખોડિયાર ડેમને પસાર કરીને હવે આપણે મંદિર તરફ જઈ રહ્યા છીએ. પહેલાં અહીંયા ખૂબ જ કાચો રસ્તો હતો, હવે અત્યારે અહીં ડામર રોડ અને સીસી રોડ બંને બનાવી દીધા છે છેક મંદિર સુધી, તો તમને હવે જવામાં કોઈ પ્રકારની મુશ્કેલી નહીં થાય. તો આપણે ફાઇનલી મંદિરે પહોંચી ગયા છીએ. બોલો જય માતાજી.
એ માડી કર ધરે વાગે તારા ઘૂઘરા, ગર ધરે વાગે માડી તારા ઘૂઘરા, ને હવે માટિયલ હાંભરજે તુમા, પણ માડી મને સીંધમાં રોકી સુમ રે. એ હું તો ગળધરા વારાની ગા, જદી જહલ ચીઠી મોકલે ને તે દી વાંચજે મારા નવ ઘણ વીર, પણ જદી જહલ.
ખોડિયાર માતાજીનું આવું સુંદર મંદિર અને આજુબાજુ આવો પ્રકૃતિનો ખૂબ સરસ નજારો જોઈને મન પ્રફુલ્લિત થઈ જાય છે. આમ તો આ સ્થળ બારે માસ ખૂબ જ સુંદર જ લાગે છે, પણ જ્યારે તમે ચોમાસામાં આવો છો ત્યારે તો આ સ્થળ ધરતી પરનું સ્વર્ગ હોય એવું લાગે છે કે ચારે બાજુ પાણી પાણી અને લીલું છમ જંગલ તમને જોઈને આનંદ જ આવ્યા કરે છે. નીચે પાણી આવેલું છે, હવે આપણે તે તરફ જઈ રહ્યા છીએ. અહીં જે તમને છાપરા દેખાય છે તે પહેલાં નહોતા, હવે અત્યારે અહીં જે શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે અને નીચે પાણી તરફ જાય તેમને સરળતા પડી રહે તેની માટે અહીં હવે ડેવલપમેન્ટ ચાલી રહ્યું છે અને આ સ્થળને હજી સુંદર બનાવવામાં આવશે. તો ફાઇનલી આપણે પાણી પાસે પહોંચી ગયા છીએ. તો ચાલો મિત્રો, તમને આ સુંદર મજાના સ્થળની એક મુલાકાત કરાવડાવું.
તો પથ્થર ઉપરથી થઈને આપણે પાણીની થોડાક નજીક જશું, જે આપણે ફોટા પાડવા છે. તો ચાલો તમને ફોટા બતાવું, આશા છે કે તમારે જોવા જશે. આ સામે દેખાય તે ખોડિયાર ડેમ છે, જ્યાંથી પાણી અહીં નીચે આવે છે. હવે આપણે ખોડિયાર ડેમ તરફ જઈ રહ્યા છીએ. આ ખોડિયાર ડેમ છે જેની આપણે નજીક આવ્યા છીએ. આપણે તો હજી નજીક જવું હતું, પણ અત્યારે ડેમના દરવાજાની મરામતનું કામ ચાલુ છે, તો નજીક જવા માટે રસ્તો બંધ કરી દીધો છે. તો આપણે તેને થોડો દૂરથી જ જોઈ લેશું કે કેવો સરસ છે. તો તેને જોઈને હવે આપણે બાય બાય કહેશું અને આપણે હવે ઘર તરફ રવાના થશું.